એ રામરાજ આલે છે નારદજી સભા લે છે સત્સંગ આલે છે અને એમાં નારદજીના મોઢામાં માલી શબ્દ નીકળી ગયો કે રામ જયારે અયોધ્યાની ગાદીએ બેઠા છે પણ રામના નામ કામ કર પોતા કરતા એનું કામ બહુ મોટું કામ કરે એમાં સુમતી નામના રાજા ઉભા થયા અને કીધું કે નારદજી માફ કરજો રામ જ સાક્ષાત બેઠા હોય પછી એના નામ શું એટલે મોટા માણસ હોય ને વિરોધ માનવો પડે નારદજીએ તરત ટર્ન મારી લીધું દરેક ગાડીમાં રિવેશ ગેર એટલે જ મૂકવામાં આવે છે આ પ્લેનમાં રિવેશ ગેર આવતો નથી એટલે કોકને ધક્કો મારવો પડે છે રોજ હો વિમાનને ધક્કો મારવા ઓલું કાંઈ ટોલી રાખવી પડે એ એને પાઠિયા સડાવી અને પછી સડાવે ભલે કરોડો રૂપિયાનું થતું હોય પણ તમને કેળા સિંધાડવા માટે તમારી કરોડોની કિંમતની જગ્યાએ એક દહ રૂપિયાનું ટ્રેક્ટર જો તમને રોડે ચડાવવા આવવું પડતું હોય તો એમાં પછી શું કરવાનું એ ઉડીએ કે પણ કેળા તો કોક જ દેખાડી શકે પણ જેને પોતાને પાછું વળતા આવડતું હોય ને એ કેળો ન પોતાની જાતે કેળો ગોતી લેતો હોય છે ભલામાના સુમતીના રાજાને એને નારદે કાંઈ કીધું નહીં સભા પૂરી થઈ ગઈ સમય જાતા ટૂંકી વાત લઈ લો ગાય ગા મારે ભાઈને રજૂ કરવા છે એ ગાય એ થોડોક સમય જાતા એક વાર રાજા ન્યાલી નીકળ્યા નારદ હામાં મળ્યા અને સુમતી રાજાને કીધું ક્યાં જાઉં છું તો કાંઈ સંતોનું સભા છે એ સભામાં અંદર જાઉં છું અને ત્યારે રાજા નારદજીએ રાજાને એટલું કીધું આખર તો એના શિષ્ય હતા એટલે કીધું કે નારદ સુમત રાજા તમે કામ કરજો બધાય નું સન્માન કરજો પગે લાગજો એક સન્માન ન કરતા એને રામ રામે ન કરતા અને એ સમયમાં બે ઋષિ હતા વિશ્વામિત્રન દુર્વાસા આનો સાળો ન કરાય નગર ભલ ભલાની આંગળી નકુસામાં આવી જાય આને તમામ ઋષિઓને પંદન કર્યા પણ વિશ્વામિત્રને વંદન ન કર્યા એનું સન્માન ન કર્યું આણ ઋષિનો મગજ ગયો અને બપોરને ટાણે સીધા અયોધ્યા ભગવાન રામ છે હજી ભોજન કરી અને એના સ્વયંખંડમાં હજી બપોરને ટાણે આડે પડખે થયેલા લક્ષ્મણ મહારાજ બહાર બેઠા છે અને એમાં એમ કહેવાય કે વિશ્વામિત્ર આવ્યા ને કીધું લખાણ પધારો ગુરુદેવ આપના ચરણોમાં પ્રણામ પ્રણામ નથી જોતા રાઘવ ક્યાં છે કે રાઘવ હજી પ્રભુ હજી તો આરામ કરીને સુતા છે નહીં એને બોલાય અવાજ સાંભળીને રામ ટૂંકમાં નીચે આવ્યા ગુરુના ચરણોમાં વંદન કર્યા ગુરુજી આવવાનું કારણ રામ મને જવાબ આપો કે જેનું સંતો આગળ મસ્તક ન ઝુકતું હોય જેને અહમ હોય જેને અહંકાર હોય જે સંતોને ન ઝૂકતો હોય એનું શું કરાય ત્યારે રામે કીધું કે એનું મસ્તક કાપી નખાય તક તો મારે આર્યા જવું બન્યું છે તારો ગુરુ છું કોણ છે સુમતી નામનો રાજા છે કાશીનો મને વંદન નથી કર્યા મારો અપમાન કર્યું અને રાઘવે પ્રતિજ્ઞા લઈ લીધી કાલ સૂર્ય અસ્ત પહેલા ગુરુજીના ચરણોની સોગન કાલ સૂર્ય અસ્ત થયા પહેલા એનું મસ્તક તમારા ચરણમાં નો નાખું તો અયોધ્યાનું પાણી નહીં પીવું હવે આ પ્રતિજ્ઞા લેવા જઈને રાજાને ખબર પડી અને રાજા સીધા નારદ પાક નારદ તમે હાજર કરીને મારી આંગળી નકુ સાહેબ લખાવી તમે કીધું કે વંદન ન કરતા મેં ન કહેવાય ઓલા તારા બાપે પ્રતિજ્ઞા લઈ લીધી કે કાંઈ વાંધો નહીં આ ડુંગર છે ને કે હા એ ડુંગરમાં એક ગુફા છે ત્યાં એક ભગવતી બેઠી બેઠી તપ કરે છે અને ચરણે વયો જા ન્યા અંજનીમાં તપસ્યા કરતા હતા એટલે ઓલા રાજા સીધા અંજનીમાંના ચરણમાં કે માં પછી નારદે એ કીધેલું કે કોણ રાજા ને કોણે પ્રતિજ્ઞા લીધી એવું કાંઈ બોલતો નહીં નગર પાછું નહીં ગોઠવાય એટલે ઓલા પગમાં પડી ગયા અને કીધું કે માં બચાવો શું છે બેટા એ કે માં કાંઈ જે હોય પણ તમારે શરણે આવ્યો છો વાહ એ મા મને બચાવો તાકે પણ બચાવ્યો બોલ ને તાકે મને કાલે હાંજ જ પહેલાં કે રાજા મારું મસ્તક કાપી નાખવાના છે તક કોઈ સાળો ન કરે ઓલા ખૂણામાં બેહી જા ખૂણામાં બેહી ગયા અને થોડીક વાર થઈ એટલે હનુમાનજી આવ્યા કાયમના નિયમ પ્રમાણે માની સેવા કરવા આવતા એટલે હનુમાનજીએ ગોપાલભાઈ પધારો ગોપાલભાઈને તાળવીના ગરડાથી વધાવો હનુમાનજીના આગમનની હારો હાર ગોપાલભાઈ શેટીનું પણ આગમન થયું છે હનુમાનજીની વાત હાલતી હતી ત્યાં વાહ વાહ પધારો પધારો વાહ જય હો જય હો હવે આ વાત છે ખાલી અડધી મિનિટ નો હવે પ્રાણ હવે છે એટલે હનુમાનજી આવ્યા એટલે માં અંજનીએ કીધું કે બેટા આપણે શરણે કોઈ આવ્યું હોય અને એને આપણે બચાવવો જોઈએ કે નહીં કે માં બચાવવો જોઈએ તાકે એક રાજા આવ્યો આવ્યો છે અને જો લા ખૂણામાં બેઠો એને કાલ સૂર્ય અસ્ત થયા પહેલાં એક રાજા એને મારી નાખવાનો છે મેં એને વચન આપ્યું છે કે મારો હનુમાન આવી જાય ત્યાં સુધી બે એટલે માના ચરણોમાં સોગંદ ખાઈને ને હનુમાનજી બોલ્યા કે માં એને ન બચાવવું તો મારા ઈષ્ટદેવ રાઘવ ના સોગંદ છે પછી રાજા પાસે ગયા અને હનુમાનજી કીધું હું બેઠો બોલ કોણ છે નામ દે કારણ કે લંકા થી આવ્યા પછી હાવ પેન્ટિંગમાં પીડ્યા થાય તો જ પછી ક્યાંય નામ દે શું કે મારા કીધું છે કોણ છે વો રાજા એ કે અવધપતિ રામ તો હનુમાનજી ઢીલા પડી ગયા હનુમાનજી અંજની માં પાસે કે માં નામ તો પૂછતા હો રાજાને બે થપાટ મૂકી નીકળે ત્યારે ઘીરે જાતો બધું થઈ જાય મરવા નહીં દઉં ચિંતા કરતો નહીં હવે ઘીરે જા આવી રીતે ભેળવી ગયો અંદર અંદર આવ રાજા વૈયા ગયા કાશી આ ગયા સીધા અયોધ્યા ભગવાન રામ ને લક્ષ્મણ બેઠા હતા એટલે લક્ષ્મણજી ને હનુમાનજી કીધું કે તમે ઘડીક મહારાજ બહાર જાવ ને એને ખબર હતી બોલો રિહિદાર છે તમે ઘડીક બહાર જાવ ને મારે કામ છે બહાર જવાનું કીધું જો કોઈ અંગત વાત હોય નહીં આ હું એટલે કાન રાખીને બેઠા એટલે હનુમાનજી પ્રભુ હું કાંઈ ડખો કાંઈ પ્રતિજ્ઞા પ્રતિજ્ઞા લેવાઈ ગઈ કા એક રાજા છે એણે ઋષિનું અપમાન કર્યું છે વિશ્વામિત્રનું એટલે કાલ સૂર્યાસ્ત થયા પહેલા એનું મસ્તક ઋષિના ચરણમાં નાખી દઉં તાકી એમાં એક આપણે થોડોક રિવેશ ગેરની વ્યવસ્થા કરવી પડશે અરે ગાંડા મારા ગુરુના ચરણના ચરણ સોગંદ ખવાઈ ગયા તો હનુમાનજી કે મારે મારા ઈષ્ટદેવ ના સોગંદ ખવાઈ ગયા તા લક્ષ્મણ સાંભળી ગયા ને બાળનું ખેડવીને આવ્યા લક્ષ્મણ કીધું હનુમાનજી કે હનુમાનજી આ રઘુકુળનું ખોડું છે રઘુકુળ રીતિ સદા ચાલી આવી પ્રાણ જાય પણ વચન ન જાય તમારે જે વ્યવસ્થા કરવી કરો બાકી આમાં અમારામાં કાંઈ ફેરફાર નહીં થાય હનુમાનજી સીધા રાજા પાણી રાજાને કીધું મુઠ્યું વાય તારો બાપ મૂકવાનો નથી રાજાને લઈ રાજાને લઈને હનુમાનજી જંગલમાં નીકળી ગયા અને વાહે પૂંસડાનું ગોળ ફીંડલું કરીને રાજાને એની અંદર વતાડી દીધા કે હવે શું કરવાનું તાકે હવે એક જ ધંધો બીજો કાંઈ નહીં શું શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય નથી સૈનિક નથી રાજા લખન તપાસ કરો કેમ કોઈ દેખાતું નથી લખન મહારાજે તપાસ કરી અંદર જેને પૂછું રાજા ત્યાં ગયા તા કે રાજ્ય વાંદ્રો લીન ગયો કે હનુમાન સિવાય બીજો કોઈ હોય જ નહીં ભગવાન ને આવીને લક્ષ્મી મહારાજ કહે છે પ્રભુ હનુમાનજીને લઈને વયા ગયા અને ત્યારે રાઘવ તપેલ ત્રાંબાજી આખું થઈ અને કીધું તું શેષ અવતાર છો તારી આમ નજર ફરતા ખબર પડી જાય ક્યાં છે આ લખન મહારાજે જ્યાં નજર ફેરવી તો જંગલ માં બેઠા બેઠા હનુમાનજી શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ ભગવાન રાખવ એની ફોજ લઈને આવ્યા હનુમાન મારા દુશ્મનને મારા હવાલા કરી દે એક વાર બે વાર ત્રીજી વાર કીધું હનુ તને કહું છું હનુમાન મારો દુશ્મન લાવ પણ અહીંયા આ ખુલતી નથી હનુમાન ની એ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ એક વાર બે વાર ત્રીજી વાર કીધું

લખન મહારાજ ને છું મારા બાપ ને પરસો વળ્યો ત્રાહા જઈને રામનું બાણ ને રામનું નામ જામ કે હામ હામ ટકરાતું તું એક બાજુ ત્રહા જઈ અને લખન મહારાજે જ્યાં બાણ માર્યું એ સીધું સાતીમાં લાગ્યું સાહેબ અને હનુમાનની સાતી માલી ધ્રગગ ધ્રગગ લોહી મળ્યું નીકળવા હવે લાગ્યું હનુમાનને અને મૂર્છિત થઈ ગયા રામ ચિત્ર કેવું બન્યું છે લંકાની ભૂમિમાં ભગવાન રામનો ખોળો છે અને લખન હતા છે આજ આ ઘટના એવી ઘટી કે લખન મહારાજનો ખોળો છે અને રાઘવ હતો છે થોડીક વાર માલી મૂર્સા માલી આવ્યા અને જ્યાં એમ કહેવાય કે હનુમાનની છાતીમાં બાણ જોયું એટલે ભગવાને બાણ ખેંચ્યું અહીંયા ધૂન ચાલુ છે કારણ કે એને લાગ્યું જ નથી એના હૃદયમાં રામ બેઠો છે એને લાગ્યું છે આને શું લેના દેના છે પણ રામનો હાથ મળ્યો સાતી ઉપર ફરવા હવે ઘટના કેવી લાગી અહીંયા હનુમાનજી રામ રામ કરે છે અને અહીંયા રામ હનુમંત હનુમંત જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપી શ્રી લોક ઉજાગર રામ દૂત આ તો લીધું બોલે દામ હાજર હામ હામ આને કહેવાય મો મને લાગી તુમના તુ મને લાગી હું બે રૂપાળા હામ હામા જોઈ લે ત્યાં દુહો ન ગવાય સાહેબ હનુમંત રામમય થઈ ગયા છે રામ હનુમંતમય થઈ ગયા છે અને એમાં જ આમ કહેવાય કે હાથ ફરતો હતો ને આ ખુલી હનુમાનની તો ભગવાન રાઘવનો હાથ પોતાની સાથીમાં જોયો એટલે હાથ પકડીને એટલું કીધું પ્રભુ આ શું છે કે જ્યાં સુધી હનુમાન તને આમ કહેવાય કે તારું રૂજાઈ ન જાય ને તારો ઘા ન રૂજાઈ જાય ત્યાં સુધી મારો હાથ ફરતો બેન નથી થવાનો અને ભગવાન પાછી આંખ વીચી ગયા અને અહીંયા ઘાનું યોગેશભાઈ રૂજાવવું એટલે ઓલો રાજા વાહે ને એને ખબર નો હનુમાને ખોળામાં લઈ લીધો એટલે હનુમાનની સાથીને બદલે રાજાના માથા ઉપર હાથ મીડ્યો ફરવા અને જેવો રાજાના હાથ માથે હાથ ફરતો હતો એટલે હનુમાને હાથ પકડી લીધો આંખ ખોલી રામે ત્યારે એટલું જ બોલ્યા કે જેની માથે તારો હાથ હોય એને ત્રણેય લોકમાં કોણ મારી શકે તા તો વિશ્વામિત્ર આવી ગયા લઈ વિશ્વામિત્ર નારદ આવ્યા એટલે જેવા વિશ્વામિત્રને જોયા એટલે જે રાજાને ચોટીઓ ભરીને કીધું કે વિશ્વામિત્રના ચરણમાં તારું માથું નાખી દે એટલે ઓલે ગડગડથી દોડ દી અને વિશ્વામિત્રના ચરણમાં એનું માથું નાખી દીધું એટલે નારદજીએ વિશ્વામિત્રને કીધું કે રામે પ્રતિજ્ઞા લીધી હતી કાલે સૂર્યઅસ્તતા પહેલાં એનું માથું તમારા ચરણમાં હશે એનું માથું એ તમારા ચરણમાં આવી ગયું છે હવે તમે રામને કહો એને માફ કરી દે નારદના કહેવાથી વિશ્વામિત્રે રામને કીધું રામે માફ કર્યા પછી બધા બેઠા અને પછી વિશ્વામિત્ર ઓલા રાજાને બોલ્યા કે ત્યાં સત્સંગમાં જાતા હોવ તો જો ત્યાં સત્સંગમાં જાતા હો તો કોઈ દી ઋષિઓ ના તમે અપમાન ના કરો ત્યાં સત્સંગમાં જાઓ રાજા કે ઉભેરો બાપુ આ સત્સંગમાં લઈ છું કોના સત્સંગ માલિક જો નારદજી કે હવે તો કયો ભલામણા નકુસા માલિક આંગળે હવે તો કઠવો વિશ્વામિત્ર પગે લાગીને કીધું મને તમારું અપમાન કરવાનું નારદે કીધું એ લાઈ નારદ કે હા હું કામ તાકે આને એકવાર મારા સત્સંગમાં એમ કીધું હતું કે રામ કરતાં રામનું નામ કોઈથી મહાન ન હોય એવું એણે એણે એવું સ્વીકાર્યું મેં એમ કીધું કે રામનું નામ પણ મહાન હોય એ સ્વીકારતો નહોતો એ દેખાડવા માટે મારે આ બધો ધંધો કરવો પડ્યો છે ભલા ભલામા